અરે રે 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 રે.
એમ બાપુજી, મારી એક વાત કહેવી તમને કે હું ગમે એટલા પૈસા ભેગા કરું, બરાબર, પૈસા ભેગા કરું કે જમીન ભેગી કરું કે ગમે તે કરું, એ બધું હું મરી જાઉં એટલે સાથી બધીને જવાનો છું.
હા આકો. હા હા, ના કોઈ જ્યું નહીં, કોઈ જ્યું નહીં.
હા, આપણે જીવન ભગવાને આલ્યું છે તો પૈસા વાપરવા કે ના વાપરવા?
હા હા, એટલે વાપરો જ છે કે
વાપરો કે તાણી આ વાડ એવી રીતે હમી ના થાય, મજૂર લાવો, પૈસા ખર્ચો અને પછી હમી કરાવો.
એની શરૂઆત તમારે કરવાની છે.
ચમ?
તમારા ઘેરથી જ એની વાત નીકળે છે. તમે જ કંજૂસ છો.
ઓહો, લ્યો હેજી વેજી અમારું નામ સાવ થઈ ગયું છે કંજૂસમો.
હા એ તો બરોબર છે. ચોકન હેડ્યા ખરા તડકે?
ખેતરમાં વાડ હોરવા જાઉં છું, વાડ હોરવા.
હા એટલે વાડ તમે હોરી ક્યાં હો?
ઓ મફુજી, મારા ખેતરમાં હું કામ નહીં કરતો તો તમે કામ કરવા આવો છો?
મને ખબર છે કે હું કોમ નહીં કરતો, તમે કોમ કરો છો, પણ હોભળો મારી વાત કે ખરા તડકે તમે એડવર્ટી કરવા હેડ્યા છો, વાડ હોરવા નહીં હેડ્યા. હાલ હમણાં બે ડાળા પડતા કરીને તમે વળતા થઈ જાઓ.
અરે બે દાડાની જો વાત કરો છો, એવું તમારા અંગા છે તો હમણાં મશીન ગોળ કામ કરું છું કે નહીં કરતો?
શું ધૂળ મશીન કોઈ કામ કરો? આ દસ દસ વાગે ખેતરમાં જોઈશું હુંરા ફૂટી લે.
અરે મફુજી આજ મોડા ઉઠ્યો તો.
હા એટલે જે મોડા ઉઠ્યા હતા કોઈ પોણા હતું તમારે તાણે?
ઓય ના ના, રાતે મોડો ઊંઘ્યો તો મારા કાકો મને વાભર્યા હતા એટલે ઊંઘ નથી આવતી.
એવું છે?
ઓય
હવે જૂઠું શું બોલો છો? મારા આગળ રાતના બબે વાગ્યા સુધી ત્રણ વાગ્યા સુધી તમે બોકડા ઉપર બેહો છો, પંચાયતો કૂટો છો.
અરે સાચું કહું છું, મારા કાકો વાભર્યા હતા.
તમારા કાકો અભર્યા હતા?
ઓય
હવે જીવતે કોઈ સેવા નહીં કરી વળી તમારા કાકા ઉપર ચોથી એ જ જાજ્યો. આખી જિંદગી તમારા કાકા ક્ષેત્રમાં જ ભાત ગાતા છે, માળા ઉપર જ ભાત ગાતા છે. કોઈ દાડો કોઈ બજાર કે પાટણ કે કોઈ તીરથ કરાયું છે? હે? અને માર કાકો માર કાકો હવે કરો છો તમે?
તમને બોલતે નહીં આવડતું.
જેમ ના આવડે હાસુ કોણ એટલે હવની રીસ અડે.
આબુ સહી બાજુ
ઓમે માણસનું જીવતે મોન ના હોય પણ મર્યા પછી માર કાકો માર કાકો કરે જતા હોય પાછા.
ભાઈ હવે મને મહી નાખશો.
તાણી
હબળો હબળાઈ તારી
હા વાભળાવત કે હાસુ નહીં?
કશું કોઈ હાસુ નહીં. વાત કરો તે સેવા કરી છે આખી જિંદગી એમી તો તમે પૂરું કરવા આયા હતા.
સેવા કરી વાત નહીં તો અભળો મારી વાત. વાડ ફરવાના દાડા તમારા ના આવત.
હવે એટલે બાકી જવા દો કે મને જવા દો કે
હે હારું હેડો, કશો વાંધો નહીં. તો
તાણી કોમે ના હું જેવું કરી મેલ્યું છે તારા તારમાં વાયનું મોઢું મેચો ઉઘડાયું.
ઠાકરજી,
હવે ફૂમતાડજી
યાર હાંડ્યું રાખ્યું છે, વાટવા નહીં આવવાનો
ચોકર રાખ્યું
જોડે ઈએ.
જોરાજી ની એ હું ભાવ રાખ્યું
હા, હવે ખેગરજી બે હજારમાં રાખ્યું છે.
બે હજાર નું હેણ્યું. એમ તો ચેવડું છે
હવે એક કલ્ટીનું છે અને આ દિવાલેથી હોમે વારીને એટલું લોબુ છે.
એક કલ્ટી નું આ દિવાલ થી પેલી હોમી વાડ જેટલું લોબો ના પોહાય ફૂમતાડજી.
હા એટલું. હવે એ તો મને ખબર છે કે ના પોહાય, પણ આમાં કેવું છે ખબર છે, બે હું ભૂસે મરીશ ભાઈ, શું કરવાનું કહો?
મારે નહીં રાખવું, મારે નહીં રાખવું.
હે કેમ?
હવે બે હજાર નું હૈણ્યું રાખો, એમ કરથી બે હજાર ના પૂડા ના લાવો.
હે હવે એ વાત તો સાચી છે, પણ હવે ભાઈ મેં તો રાખ્યું છે એટલે મારે તો જવું પડશે કે
તમે તાર વાર્તા આવજો ના.
નહીં આવું? હા હટો, હું જતા આવું.
અને આમાં કેવું છે ખબર ફૂમતાડજી, આ જોરોજી રહ્યા ને આપણી મજબૂરી અને આપણા સમયનો ફાયદો ઉઠાવી છે હો.
હે ઓય ફાયદો ઉઠાવે છે. અને કેવું છે ખબર છે કે હોમલના મોણાની હું પરિસ્થિતિ છે ને એનું નહીં જોતા રહે.
હા, ઈવનું જ વિચારી છે.
હવે રૂપિયા સિવાય કોઈ ભરતા જ નહીં બીજું.
વાત સાચી હો ફૂમતાડજી.
અને ત્યાંની પછી હા હટો, હું જતા આવું તાન.
જો વાર્તા હો તમે તાર. સારું.
અલ્યા તારી આ વાસી કોઈ દાડા વાળે એમ નહીં. રીંછ.
લે હરીભાઈ, ચોય ના હોય રીંછ.
અલ્યા સાચું કઉ છું ભાઈ, છે ખેતરમાં છે.
અલ્યા હરીભાઈ, રીંછ હોય તો કોઈ સોનું રે.
હવે હરીભા મારી વાત સાંભળો, કદાચ થઈ અને આપણા જોડે દસ પંદર કિલોમીટર જંગલ હોય ને તો કદાચ થઈને આપણે વિચાર કે જંગલમાંથી આવ્યું હશે, પણ હવે આપણે હવે પચાસ હો હો કિલોમીટર ઉજી જંગલ ચોય નહીં તો હવે રીંછ આવે ચોથી.
હા
એ બધી મને કોઈ ખબર નહીં, પણ આવ્યું છે, મેં ખેતરમાં જોયું છે.
હરીભાઈ,
હવે એમ નહીં કાકા, અરે કી કે મેં ઝારમાંથી નીકળ્યું અને મેં આકોટો કર્યો એટલે ઝારમાં ફેંઈ ગયું. હવે હીર્યું આકોટાથી ફેહ ઝારમાં.
અલ્યા એ આકોટાથી બીયા જ નહીં.
અલ્યા જારમાં બેસી ગયું, એમને કીધું મૂર્ખા હોમું આવ્યું તું, મારું હોમું આવ્યું તું, એટલે હું ઓછી મેલીને દોડી ઉડ્યો.
હરીભાઈ, તમે શું જોઈને આયા છો કહું?
હા રેસ
ભૂંડ.
એ ભૂંડ, મને ભૂંડમાં અને રેસમાં ખબર પડે છે.
અલ્યા
એટલે કોકનો પાડો બીજો છૂટી ગયો હશે.
અલ્યા મૂર્ખા પાડાની મને ખબર નહીં પડતી હોય. આ રેસ હતી રેસ.
લે હરીભાઈ, ખોટા બિયા હો ને.
હું આવ્યું શું છે ડાબડી
જો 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 બોલો અલ્યા, હે બોલો, અમારું માનતા નહીં કઈ ના.
એટલે શાંતિ રાખો કે ઉભા રોકી.
ચાલો ચારમ ચારમ આઈ ચારમ આઈ
કઈની વાત તો કહું છું તાર.
હા
ચારમ આઈ હું ચાર વાટતો તો એકડ આય મન કર્યો આઈ.
જો કહેતો તો જારમાં છે, કહેતો તો મેં જારમાં જ ભાડી હતી. ફૂમતા કા મેં રેસ ભાડી છે.
કાકા, વાઘ કે શી હારું, પણ આ રેસ ખોટી હું.
ચમ?
આ તો કાકા ફાડી નાખે દશી કરી કરી મારે, પણ નહીં આવતી હોય કણ હજુ.
અરે ભત્રીજા, મને બીક લાગે છે. હું શું કઉ છું હરીભાઈ, તમે ઓય બેહો, અમે હેડ.
ના ના ના.
ના, એમણે એકલા નહીં જાવું. આપણે ચારે ચાર દઈએ ગોમમાં, અને ગોમમાં થઈને બધાને કહ ન કે એકલ દોકલ કોઈ બૈરું મોણ કે કોઈ છોકરા કે સાર બાર લેવા આવી તો આ તો ફાડી નાખે, ખાઈ જાય.
સાચી વાત છે. એ લ્યા, તમાર તો આમાં કઈ ખેતર નહીં, તમે શું કામ મરવા આયા છો આમાં કા?
હા, અરે અમે આ લારી લેવા આવ્યા હતા, પૂડા ભરી લાવવા છે, પણ આ લારી વાળો હાજર નહીં ને એમાં તમે હોમેથી બોઘા પાડતા આવતા હતા.
આ તો આવશે ચાર પાંચ વાગે. ફૂમતા કાકા
ભત્રીજા, ફટાફટ આખા ગામમાં જોણ કરજો, નકે હરીભાઈ ગામમાં ના થવાનું થાય હવે.
થાય થાય.
આપણે કોઈ ચિંતા નહીં, જેના ખેતર હશે એને ચિંતા, પણ ગામમાં આપણે ધોણ કરવી પડે.
એટલે માર તો બધા ખેતર આમાં કા સીતાણી
હા
શેતન નહીં, પણ મારે મેં આ ચારો હમણાં જ રાખ્યો છે અને સારે નહીં ઘેર શું કરવાનું હવે?
હા, તે બધું પડ્યું રાખો જીપવું હોય તો.
હા
ઓય, અને આ તો ઘણું ખરું આ છે ને, આ સાહટિયું ધાર ને એવું ચોક પાયેલું હોય ને એમાં રે.
ઓવે હરીભાઈ, આર્યું તો મેં વાપરેલું છે ને, જાળી હોય ને જાળી, એમાં ઘણું રે. એટલે સોમાં આવું છે એટલે ઓર તો ઘણી રાખવી પડશે.
ફૂમતા કાકા, આ તો લગભગ ઝાડા ઉપર સડી જાય અને બચવા.
ઓવે
હા,
બહુ બહુ ઓર રાખવી પડે. મરી જા, મને એ નહીં સમજણ પડતી કે આપણા ગામમાં ના હોયનું ચોથી આવે છે.
એમ નહીં કહેતો કાકા, હા એમ હું નહીં કહેતો કે આપણા ગામથી જંગલ વિસ્તાર સો દોઢસો કિલોમીટર દૂર છે, બરોબર?
આવે છે, આવે છે, આવે છે.
તો એટલેથી આર્યું રીંછ ફરતું ફરતું આવ્યું છે તો કોઈના નજરે જ નહીં પડ્યું હોય.
ભત્રીજા, ઓપડો મારી વાત. હરીભાઈ,
કોન્ટેક્ટ નહીં એનો કોન્ટેક્ટ.
અલ્યા કોન્ટેક્ટ ના હોય. મારી વાત ઓપડો, આ કેવી રીતના આવી છે કહું તને? આ પેલી ગાડીયા વાળા હોય છે ખબર છે, એ લાકડા જંગલમાંથી બધા લોબે લોબે થી ભરી લાવે છે હરીભાઈ. એમાં કદાચ કોઈને મોટું થળિયું લીધું હોય અને એ થળિયાની અંદર રેસ વ્યાયેલી હોય તો એના બચ્ચા આટલા આવી જાય હરીભાઈ. અને આર્યું બચ્ચું ચોક ઝાડીમાં રહીને મોટું થઈ ગયું હોય ભત્રીજા, આવું બને.
એમ ના આવે કાકા, ગાડીમાં તો વળી આવતું છે, લાકડામાં ચી વાત કરે છે.
અરે ભત્રીજા બધું આવે.
એ બચવાનું કોક કરો કે નવી નવી વાતો કર્યા વગર.
કાકા, આમાં રીંછનું શું હોય ખબર છે? આર્યું દાડો તો હંતાઈને ઝાડીમાં કે ગમે એ હંતાઈને જ બેહી રહે, પણ આર્યું રાતનું જ ફરે, એટલે આર્યું રાતનું રાતનું આવી ગયું હોય તો.
એટલે હવે શું કરવું લ્યા? મેં તો આખી જિંદગી પૈસા ભેગા કર્યા છે, જમીન ભેગી કરી છે, ઘર અસલ બનાવ્યું છે, રૂપિયો નહીં વાપર્યો અને આ રેસ મને મહી નાખશે તો શું કર્યું હું?
સાતીએ બોચ્છા અમે.
કોઈ એમ હાટે ના મહી નાખે, કોઈ એવી કોઈ રે છે વાટમાં પડી છે તો મહી નાખે.
એ એ કોઈ તારા હગી નહીં થતી, કોઈ તારી કાચી નહીં તને સોળાવશે.
તાણી
વાત કરે છે માઈ નોખે.
મારી કાચી કરતે તો ઈરી રેસ રાઈની લાખ દરજે હારી છે. ઓએ માર કાચી ક્ષેત્રમાં બીજા જાય ને એને ખાઈ જાય ખારું.
એ ઓએ ભત્રીજા વાપર તો તો એ રેસને માથે થાવ.
હા
હા, એમ તો જોવો તેવો નહીં, પણ તારી કાચીને કોઈ ના થવા દેવું.
ના ના, આગળ શું બોલ્યા?
રેસને માથે થવું.
ફૂમતા કાકા ચોકણ જોઈ હતી ધારમાં.
એ તો કૂતરું છે લ્યા. એ ભત્રીજા એવું નહીં, એ તો તાર કાચીને મારવા જાય તો પણ તાર કાચીને મોં એના પિયર મેલ લેયો.
હેડો હેડો બાથે થો.
કોઈ આવશે જ નહીં, રેત જળશે ને મરશે તાણી એને ઓયલાયો.
ના ના, તમા તમારા જેવા કાકા દસ જણા બાથે થોય નહીં તો દહ પટાઈ નાખે. ઓ એના પંજા કેવા ખાલી ઓમ મારે નહીં તો અડધું ગભો કાઢી નાખે, ખબર છે?
હા, તું આવડા આવડા નખ હોય એને ઓય. અને ફૂમતા કાકા, મેં હોભળેલું છે કે આ રેતને કેવું હોય ખબર છે? આ નખ નખર્યા ને આ પથરે આમ ઘસી ઘસી અને અણીદાર કરે.
એ કાકા, એ તો કોઈ નહીં મોણા બીજું તે પથરા ઘસી ઘસી પેલા ચક્કા દે ગોળ અણી દાર કરે, કેવી વાત કરે આ તો.
અરે ભત્રીજા, મેં આવી વાત હોભળેલી છે ભાઈ.
એ ચોકણ હેડો લ્યા.
ક્ષેત્રમ.
અલ્યા મૂર્ખા, ખેતરમાં રેસ આવી છે તો જાણી પાછો વાળ.
હા.
જો કા હેડ્યા થી એના બાએ કટકા ઠાર્યા હોય એમ.
કાકા, એ છોકરાને તો ખબર ના હોય, પણ આપણે ગામમાં કહેવું પડે. આવી રીતે એકલું છોકરું જતું રહે તો આ તો ઉપાડીને ધારમાં લઈને જતું રહે, હાડકા હાથમાં ના આવે છોકરાનો.
સાચી વાત છે.
હા
ભત્રીજા, હું શું કહું છું, ગામમાં તો પછી કે હા, હાલ આપણા ઘેર જઈને તરત તાર કાચીનું અહીંથી મેલ દે.
અરે
એરી દાહે હરીભાઈ ક્ષેત્રમાં સાલ લેવા, અને મને એની જ બીક છે.
પણ ગામમાં તો કેવું પડશે કે આમ કહું છું.
કાકા, એક વાત કહું, કદાચ થઈ માર કાચી ક્ષેત્રમાં સાલ લેવા જાય ને અમે રેસ આવી દા નહીં તો મને એટલો તો વિશ્વાસ છે કે રેસ બીવાઈ ના આવી દા.
ભત્રીજા બસ હવે બસ, હવે એવું તો નહીં કોઈ.
એ હેડજો ફટાફટ ગામમાં કહીએ, હેડજો.
ખટક રાખો લે.
એ એટલે તને કદાળી લેવા મેલ્યો તો ઘેર કેમ રખડી છે?
કાકા, ક્ષેત્રમ રીંછ આવ્યું હો.
અલ્યા રેશો અત્યારે જંગલમાં જોવા નહીં મળતી નો ક્ષેત્રમાં ક્યાંથી આવી છે?
ના કાકા, હરીભા કહેતા હતા.
અલ્યા હરીભાઈ તને ખાલી બીવરાવા કીધું છે.
ના કાકા, હરીભા એકલા નતા, ફૂમતો કાકો ને કાકો ભત્રીજો હતા.
અલ્યા એ તો બધા એકના એક જ છે, મશ્કરી વાળા છે, તને મશ્કરી કરી છે.
ના કાકા, એમ કહેતા હતા કે તું ક્ષેત્રમ ના જતો ને તને મહી નાખશે.
હા એટલે તને તો જોતું તેવું મળી ગયું એમ ને.
કાકા, મને તો બીક લાગે હો.
હારું હેડ જા, ઘેર જઈને ખાઈ રે, હું લઈને આવું કદાળી. એ એટલે તમને બધા શરમ આવે છે લ્યા? ચમ એટલે છોકરા ક્ષેત્રમાં કદાળી લેવા મેકલો તને બીવરાવે ચમ?
અલ્યા બીવરા નહીં, સાચું કીધું છે.
શું ધૂળ હા શું કીધું છે?
અલ્યા રેસ આવી છે.
એટલે અત્યારે જંગલમાં જોવા નહીં મળતી રહેશું.
એ બાસ્કર, આ હરીબા કુકવા કરતા આયા હતા ને તો અમે પેલા નતું માન્યું, પણ ચેડે ને ચેડે ફૂમતો કાકો આ ઈયાના ધારમાં નજરે પડી.
અલ્યા ઓએ, મેં મારી હગી વાંસે જોઈને આવ્યો રેસમું.
એટલે વાગડમ તો ના હોય,
અને મારી, અરે મારી વાત સાંભળો, જંગલમાં તમે ચિયા દાડા જોવા જ્યા?
અમે તો જોવા નહીં ગયા તો વસ્તી મોઢે વાભળ્યું છે ખાલી.
અરે મારી વાત સાંભળો, હાલ ચોય શાલ્યો જોવા મળે છે? શાલ્યો ના તોય આપણે વૈકણ છી,
હે,
હા
અમે જોઈ આજ.
અલ્યા કાળું રેડલું ભાળી ગયા છી.
અલ્યા આને હમણાં મેલું છે માથામાં.
હવે રેટલું નહીં, મેં મારી હગી વાંસે રેસ જોઈ છે.
તો
આ તો છે ને ખાલી થોડોક બે ગયો ને કે ભમાયા વગર ના મેલો.
એટલે અમારા ક્ષેત્રમાં હતી.
એ ફૂમતા કાકા શાંતિ રાખો કે જો આ બે ધણા કી અમે હજુ હજી જોઈ નહીં, બરોબર?
હે
હવે આપણે વાકણ મફુજીની વાત કરો અને આપણે હજુ જો ધોકાન લાકડીઓ લઈને જો અને
વાત સાચી છે.
ઓ
આપણે એક વખત નજરે પડે પછી વિચારો કોક.
અલ્યા એ પેલો હું થાયો બરાબર છે, કારણ કે મને બીક નહીં લાગતી એમ. તમને ખબર છે કે હું હાથનો છૂટો છું.
એમ નહીં, શું કરવા જ્યાં ખેતરમાં?
એ તો સારી વાત વાત.
દાંતેડું તો હતું ને, તોય નાઠા હતા કુકવા કરતા ઠેઠ લારી ઉજી બોગા પાડતા હતા.
ઓવે એ તો નજીક આવ્યું તું હાવ એટલે પછી એમ.
એટલે બચ્ચું છે કે મોટી રેત છે?
અલ્યા રેસ રેસ મોટી છે.
ઓવે
લ્યો હેડજો.
એટલે હેડો ખેડો હવે.
આ બુધાઈને કોઈ લીધા.
ત્યાં જો કાકા થાય
તું તાર હુંજ.
મફુજી,
ખરેખર વાને તો આની આખી જિંદગી ઊંઘવામાં ને ખાવામાં કાઢી છે. આ કોમ કરાન ઉઠ્યા હોય.
મફુજી,
એ હરીભાઈ, અલ્યા ભાઈ કુકવા કર્યા વગર ઘેર જો, મફુજી ઘેર નહીં.
હા
એ એ પેલી આવશે ને તો ભૂકા કાઢી નાખશે અમને.
જી
લ્યા તારી હવે યાદ આવી મન તો મફુજી તો ખેતરમાં હતા. ઓવે
તો પછી ઈકણ ના કહેવાય.
અલ્યા પણ યાદ જ નહીં આવ્યું કોઈ.
ખેગારજી, હરીભાઈ અને ફૂમતે કાકા ખેતરમાં રેત જોઈ છે એટલે તમારે ડોશી છોકરાને ના પાડી દેજો કે એકલા ખેતરમાં જોય ના.
હા
પણ
રેસ અને એ આપણા ખેતરમાં.
ઓય હા
એમ નહીં, જો તમને કહું છોકરાની વાત તો બરોબર છે, ડોશી કંટાળ્યા હોય ને તો ડોશી મેં જજો ખેતરમાં.
એટલે આ બંધ ફોકી. એટલે હા ભત્રીજા, તમે બધા ભેગા થઈ મારી મશ્કરી કરવા આયા છો એમ ને?
એ તારી મશ્કરી કરીને અમન શું આવડ મળવાનો છે? હે તું હાલે લાખ રૂપિયા અમન.
હા તો તમે વાત ચેવી કરો છો ભૂપતજી?
આ
લે ક્ષેત્રમાં તો વળી રેશો હોતી હશે.
એ એ ફૂમતા કાકા, તમે કના ક્ષેત્રમાં રેસ ભાળી
હા, મોમો તો બાટલ જ છે ઠેઠ હે જો રહી ને.
વાપર્યો?
હા
જો જોરઈ ક્ષેત્રમાં જઈ અને ફરીને આવો, રેસ જોવી હોય તો.
હા ફરીને આવું.
હા
અલ્યા
અને ની હોય તો
અલ્યા એ ફરવાની વાત ના કર, ફરી જાય ફરી.
આ તો રેસના જ મારે છે ને થોડું થોડું છેટું રહી ગયું ને કે આ પૂરી કરી નાખો છે.
અલ્યા યમરાજ ને તમારે થોડું સીટું રહી ગયું એમ કહો.
પૂરા તો તમન કરી કાઢો.
તાર
ઓવે ચો ગોત્યા ના દાડો તીકણ ધાર તો.
અને અમે ભેંસની વાત નહીં કરતા, રેસની વાત કરે છે મૂર્ખા.
હા, મને ખબર પડે છે, રહેમો બેહમો મને ખબર પડે છે.
સાચી છે.
એ હરીબા, અમારા તો શેતર નહીં, શેતર તમાર બધાના છે. મારી વાત આપણો એકલ દોકલ ગમે તે શેતરમાં તો હા નહીં તો પટાઈ નાખશે.
અમે હો પટી જતા.
એ મારી વાત સાંભળ, જાએ જાએ જડે નહીં.
અલ્યા મોંમાં જોડે લેવાય નહીં, શાંતિ રાખી.
એ ભૂપતજી, આ બીજું બધું કોઈ નહીં, ઘરના કંટાળેલા હોય ને એને દોઢા જવાબ આલી. તું પડી રે, તું તાર પડી રે મામા.
એટલે એક મિનિટ એક મિનિટ, એકલો માણસ થાય ગમે તે એને ઈ મારવા આવે બરોબર, પણ આપણે બધા ધોકાન લાકડીઓ લઈને જો તો બધા તો આપણે પહોંચી વળશે.
અલ્યા પણ હરીભાઈ તમે
ખેગરજી, હું એ માનવા તૈયાર નહીં થતો, પણ આપણે રૂબરૂ જો ને તણ મોન છે. હેડો
જો ની હોય તો તમારા બધાની પથારી ફેરવી નાખ્યો.
એ એ
કેમ શું કરીએ? અરે આબુ થાય ને કોઈ નહીં હેડ નીકળવે છે,
ગરમી કરી ગરમી.
અરે હો આવતા હેડો.
અમાર બદલે નહીં આવતો.
અરે ભાઈ શાંતિ રાખો. હશે તો તમે હોમાં લડવા જાઓ
અરે જાયો માથે પડ્યો ચમ.
એવું હેડો તો
હા
ખેગારજી રેત છે એરી.
હા, અલ્યા ભાઈ મને ખબર છે,
ઓવે એક પંજો મારશે ને તોય ફાડી નાખશે.
પડ્યું નહીં ખાધું મેં.
હા
અલ્યા પડ્યું જ ખાધું છે.
અરે ફૂમતારજી ઘણી તાકાત છે મારા શરીરમાં, વાત કરો છો.
એ તાકાત તો વાયકન પૂછ ખાલી. હજુ તને
હવે ખેગર, તારા શરીરમાં ઘણી તાકાત છે એમ ને, તો ખરે ખબર પડશે હવે.
હા સારું, એ તો સમય બતાવશે હવે.
એ ધોકા લઈ રહ્યો, ધોકા લાકડીઓ લઈ રહ્યો એમ કઉ છું.
ભત્રીજા, આપણે આપણા ઘેરથી લઈ રહ્યો.
આ તો આ તો ના લેવાય, વધારે વાગી જાય.
એ હરીભાઈ
અલ્યા ભાઈ હું એમ કહું છું, સોળી કોઈ એવું લેજો અને આડું કરી કોઈ એવું લેજો.
જો હરીબા, તમારા બધાની શકલો જોઈને મને એટલું તો અંદાજ નીકળ્યો કે તમે જોડે થઈને તો નહીં છોડી કહો, પણ શેઠાથી કદાચ છે નાકોટો કરીને છોડો તો ભલે.
બરોબર.
ઓય
હરીજી, બે ધોકા લેતા આપણા ઘેરથી જો.
હા હારું. ઓહો, આ શું છે?
એટલે લઈ રહ્યો નાકોટા કરીને આપણા શેઠી કાઢા હોય છે.
અલ્યા પણ આ શું છે? આ શું છે?
આવો આવો ચાલે ચાલે, આપણે તો આપણા વગડામાંથી બહાર કાઢવાની છે.
અલ્યા
હું ધોકા લઈને આવું.
હટજો
હડો હડો.
એક મિનિટ, બધા વાપરો. જો આ રેત છે બરોબર, અને ગમે તે એક આધાન કદાચ થઈને પકડે, આપણે દોડાવા જતા હોય ને હોમી આવી જાય અને એક આધાન પકડે નહીં અને મહી નાખે નહીં તો જવાબદારી કોઈની રહે નહીં બરોબર.
કશો વાંધો નહીં,
અમે તો કાંઠા થઈને તમારા હંગાથ આવે છો.
કશો વાંધો નહીં, તમે તાર હેડો
ઓય બાસ્કોજી વિચારી લેજો, કદાચ તમે બાથે પડશે નહીં તો એક સોડાવાય નહીં રી બીખમાં પછી.
અને
હારું ભાઈ હેડ નતું હતા.
હા એમ.
હેડો.
હા.
ખરેખર ખેગાજી, આ રેસને જોઈ હું મારા ખેતરમાં ઓછી લેવાય નહીં ઉભો રહ્યો, પણ મને મારા કાકાની છોકરાને આજ રેસની કો તો હું નહીં.
હા.
હા, મારું પોંથો પાટણ. હા.